આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી-બોરસી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી.
મહિલા દિવસની ઉજવણી અંતર્ગત વડાપ્રધાનના વરદ હસ્તે લખપતિ દીદીઓને આર્થિક પ્રોત્સાહન આપે તેમજ મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનાવતી બે મહત્વપૂર્ણ યોજનાઓ લોન્ચ કરવામાં આવે છે. આ યોજના વિમેન લેડ ડેવલપમેન્ટ એટલે કે મહિલાઓના નેતૃત્વમાં વિકાસની ભાવનાને સાકાર કરનારી છે. અંત્યોદય પરિવારની બહેનોને આજીવિકામાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવા તેમજ મહિલા સશક્તિકરણના ઉદ્દેશથી આગામી 8 માર્ચના રોજ જી સફલ Scheme for Antyodaya Families for Augmenting યોજના લોન્ચ કરવામાં આવશે. આ યોજના થકી આગામી 5 વર્ષમાં રાજ્યના બે મહત્વાકાંક્ષી જિલ્લા તથા 13 મહત્વાકાંક્ષી તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારોને લાભ આપવામાં આવશે. આ યોજના અંત્યોદય પરિવારની સ્વસહાય જૂથોની મહિલાઓને નાણાકીય સહાય અને ઉદ્યોગ સાહસિક તાલીમ આપવા માટે છે. ગ્રામીણ સ્ટાર્ટઅપ્સને આગળ વધારવા તેમજ ગ્રામીણ વિસ્તારોમાં અસરકારક ઉકેલો માટે સામાજિક સાહસિકતાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી જી મૈત્રી યોજના ગુજરાત મેન્ટરશીપ અને Acceleration of Individual for Transforming Rural Income launch કરવામાં આવશે. ગુજરાત સોશિયલ એન્ટરપ્રાઇઝ ફંડ દ્વારા આગામી 5 વર્ષમાં ગ્રામીણ આજીવિકા કેન્દ્રિત સ્ટાર્ટઅપને સમર્થન આપવા માટે 50 કરોડ ફાળવ્યા છે. આ યોજનાથી ગુજરાતમાં 10 લાખ ગ્રામીણ મહિલાઓ અને યુવાનોને આજીવિકા લક્ષી પ્રવૃત્તિઓ માટે સક્ષમ બનાવવામાં આવશે.